જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે પાનનું શરબત સિદ્ધ કરવાનું છે. તો આ છે ને એકદમ નાના પાન છે, કારણ કે મારા ઘરમાં જ મેં આ પાનની બેલ લગાડેલી છે, તો એમાંથી જ આ પાન ઉતરા છે. આમાં 25થી 30 નંગ પાન છે. જો આપ બજારથી પાન લઈ આવતા હોય તો 8થી 10 નંગ પાનના લેવાના. આપણે નાગરવેલના પાન આવે છે ને, એને સરખી રીતે ધોઈ લીધા છે આવી રીતે. તો ખૂબ સરળ છે અને સુંદર છે. તો વૈષ્ણવ, આપણે જે આ ઘરે પાનનો પનો બનાવવાનો છે ને, એમાં કલરનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે ઠાકોરજીને ધરીએ તો ઘણા વૈષ્ણવ કહે છે કે કલરનો ઉપયોગ નથી કરતા, તો એટલે આજે હું કલરનો ઉપયોગ નહીં કરીશ. પણ જો આપ ઘર માટે બનાવતા હો તો આપ આમાં લીલું રંગ આવે એનો ઉપયોગ કરી શકો છો. ને આ છે વરિયાળી, 2 ચમચી વરિયાળીનો ભૂકો છે, એને મેં પલાળીને રાખ્યો છે. વરિયાળીનો ભૂકો, આપ આખી વરિયાળી પલાળી શકો છો. આ છે ગુલકંદ, ગુલકંદ મેં 2 ચમચી પલાળીને રાખી દીધા હતા. અને આ છે એલચી અને શ્યામ તીખા 4-4 નંગ બે, એને બી મેં પલાળી દીધા હતા. હવે આપણે એને ક્રશ કરી લેવાનું છે. પહેલાં આપણે નાગરવેલનું પાન એક મિક્સી જારમાં લઈ લઈએ ને આપણે એમાં જો હું આ સાકરનો ઉપયોગ કરી રહી છું ને આમાં અડધો લીંબુનો રસ આપણે કરી દઈશું. અને આપણે એમાં ગળાશ માટે અહીં સાકરનો ઉપયોગ કર્યો છે, આપણે મિશ્રીનો ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં 2 ચમચી જ ફક્ત લીધું છે, કારણ કે જે ગુલકંદ છે ને એ એમાં મીઠાશવાળું પહેલાંથી છે એટલે. હવે આપણે એને જે આપણે આ શ્યામ તીખાને એલચી પલાળીને રાખી છે, આપણે એને બી આમાં સાથે પધરાવી દઈએ, જેથી એ બી સુંદર આમાં પીસાઈ જાય, સુંદર ક્રશ થઈ જાય. તો આપણે છે ને આમાં કલરનો ઉપયોગ નથી કરવાનો, એટલે શું છે કે એમાં કલર લીલો નહીં આવે. પણ જો આપણે લીલો કલર આમાં કરી દઈશું તો સુંદર લીલો કલર આવી જશે, ગ્રીન કલર. તો એને પીસી લીધું છે. હવે આપણે શું કરીએ, એને ગાળણીથી ગાળી લઈએ. તો ખૂબ ઇન્સ્ટન્ટ છે, ખૂબ સરળ છે, આપ ઝટપટ આ સિદ્ધ કરી શકો છો. આપ એને સ્ટોર બી કરીને રાખી શકો છો. આપ આવી રીતે ક્રશ કરીને આપ એક બોટલ ભરીને ફ્રીજમાં સ્ટોર બી કરી શકો છો. તો એને પહેલાં આવી રીતે જો ગાળી લીધું છે. હવે આપણે જે વરિયાળી પલાળીને રાખી હતી એ એમાં પધરાવી દઈશું અને ગુલકંદ જે પલાળીને રાખ્યા હતા એ બી પધરાવી દઈશું. તો વૈષ્ણવ, ખૂબ સરળ અને સુંદર પાનનું શરબત, પાનનો પનો કહેવાય, તો આપણે સિદ્ધ થઈ ગયું છે. જો આપને પ્રભુને ભોગ ધરવા હોય તો કલરનો ઉપયોગ ના કરો, જો આપ કરતા હોય તો આપ કરી શકો છો. મેં અહીંયા આજે સ્કીપ કર્યું છે. તો જો આપણે ગુલકંદ પધરાવીએ અને વરિયાળીનો ભૂકો પધરાવીએ એટલે એનો કલર આખો બદલાઈ જાય. તો ખૂબ ઇન્સ્ટન્ટ એન્ડ ખૂબ ઝડપથી પાનનું શરબત સિદ્ધ થઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. આપ એનો જો કલર બદલાઈ ગયો છે, ખૂબ સરળ અને સુંદર. તો વૈષ્ણવ, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરશો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે.
તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રી કે રેસીપીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો સાથે, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.